Hello friends, welcome to srisri food pure veg recipes.
આજે આપણે ખજૂર આમલીની મીઠી ચટણી બનાવીશું. તો તેના માટે ગેસ પર કુકર મૂકી તેમાં 1 કપ પાણી લઈ તેમાં અડધો કપ આંબલી, અડધો કપ ખજૂર, અડધો કપ ગોળ નાખી કુકર બંધ કરી એક સીટી કરી લઈએ. તે બફાઈ જાય ત્યારબાદ કુકર ખોલી તેને બ્લેન્ડરથી ક્રશ કરી લઈએ. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ રીતે બરાબર ક્રશ કરી તેને એક બાઉલ લઈ તેના ઉપર ચાળણી મૂકી તેને ગળી લઈએ. તેને ગળીને તૈયાર કરીએ. આ રીતે બધો પલ્પ ગળાઈ જાય એટલે એક તપેલી ગેસ પર મૂકી તેની અંદર પલ્પ નાખી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો નાખી બરાબર મિક્સ કરી લઈએ. આ લસણ લાલ મરચાંની પેસ્ટ બનાવી છે તે નાખીશું અને તેને બરાબર હલાવી લઈ 2થી 3 મિનિટ માટે રહેવા દઈએ. બરાબર ઉકાળી લઈએ 2થી 3 મિનિટ માટે. જો તમને અમારો વિડીયો પસંદ હોય લાઈક કરો, શેર કરો. જો કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તૈયાર થઈ જાય ત્યારબાદ એક બાઉલમાં લઈ ઉપર કોથમીર નાખી તૈયાર કરીશું. તો તૈયાર છે ખજૂર આમલીની મીઠી ચટણી.